એમાં અમરેલીના નેતાએ મને પૂછ્યું કે વીરજીભાઈ, અમરેલી નગરપાલિકામાં સફાઈ કોન્ટ્રાક્ટ જે ચાલે છે એ કોન્ટ્રાક્ટમાં સફાઈના પૈસા કોને 10 લાખ રૂપિયાનો હપ્તો જાય છે એ જાહેરમાં પૂછો.
જાહેર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે, એની ટકોર પણ કરી છે. આપ આખાય રાજ્યના ખૂબ જાગૃત મીડિયાના મિત્રો અહીંયા અંદાજિત 1 કલાક જેટલો સમય થયો, હજી એમની રાહ જોઈ રહ્યા છો.
એટલે મેં પૂછ્યું. શું લાગી રહ્યું
આજ અમરેલીમાં ખૂબ જ વિશાળ નગરજનો આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આર અને પારની ચર્ચા થાય, વલોવાઈને સત્ય બહાર આવે, રખેને કૌશિકભાઈ એના ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ લખેલો પત્ર અને પત્રના મુદ્દા ખોટા હોય એ સાબિત કરી દે તો આ મંચ ઉપરથી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આ પરેશ ધાનાણી એની જાહેરમાં માફી માંગવાનો છે.
40 લાખનો હપ્તો ચૂકવાતો હતો, આ 10 વધ્યો એટલે 50 લાખ સુધી પૂગ્યું છે. હવે સત્ય શું છે એ શોધવાનું કામ તો સરકારનું અમે વિરોધ પક્ષ છે. એક દુકાનેથી 1.5 કરોડ રૂપિયા દર વર્ષે વેચાય છે. પ્રેસ મીટમાં આવ્યું ડીજીને પત્ર, ઇન્કમ ટેક્સને પત્ર, 1.5 કરોડ રૂપિયા દુકાનેથી દર મહિને હપ્તો આવે છે અને બધાનું 50-50 હજારનું, કોઈનું કવર, કોઈનું 15 હજારનું કવર, કોઈનું 25 હજારનું કવર ત્યાંથી વેચાય છે. એની તપાસ કરો. હજી તપાસ નથી. કોંગ્રેસ પીડિત પાયલ કઈ રીતના ન્યાય અપાવશે? આવતીકાલે કઈ રીતનો કાર્યક્રમ?
અને રખેને કૌશિકભાઈ નહીં આવે ને તો મેં વારંવાર કીધું છે કે ભાઈ કૌશિક,
કોંગ્રેસ પાયલ જે પીડિત છે એક ગુજરાતની દીકરી છે. માત્ર પાયલ પાટીદાર સમાજની દીકરી કોંગ્રેસના આગેવાન તરીકે અમારી જવાબદારી છે.
પત્ર સાચો છે, પત્રના મુદ્દા પણ સાચા છે, તમારી ઉપર લાગેલા આરોપ પણ સાચા છે, માત્ર ચપટી વગાડી અને સત્તાના જોરે તમે ખોટી ફરિયાદ દાખલ કરાવી એક ગામડાની ગરીબ નિર્દોષ દીકરી એને તમે જેલમાં પુરાવી છે, અડધી રાતે ઘરેથી પોલીસ પાસે ઉપાડાવી છે, પાટે હુવડાવીને પટ્ટા મરાવ્યા છે, એનો એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો છે.
બિલકિસ બાનુ ઉપર જ્યારે આ પ્રકારની બેભાન થઈ ત્યારે વિધાનસભામાં જો કોઈ બોલ્યું હોય તો બિલકિસ ઉપર બોલ્યો હતો કે બિલકિસ બાનુ ગુજરાતની દીકરી છે કે કેમ? કાઠી સમાજની એક દીકરી કે જે દીકરી પોતે પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે એને પણ 4 દિવસ પકડીને મૂકી દેવામાં આવ્યો. એના ભાઈનો વાંક હોય જુદી વાત છે. આ પ્રકારની પરિસ્થિતિ ત્યારે પણ કોંગ્રેસ આગળ આવી છે. કોઈ પણ દીકરીને અન્યાય થતો તો ન્યાય આપવા માટેનો અમારો પ્રયાસ છે. આ સરકાર ઉપર અમારો ભરોસો નથી. ત્યારે અમારા આનંદભાઈ આગેવાને આજે હાઈકોર્ટમાં ગેરહાજર પિટિશન તૈયાર કરી છે અને અમરેલીનો સરકાર તરફથી નહીં મળે તો હાઈકોર્ટમાં.
એને અમરેલીના લોકો, ગુજરાતના લોકો માફ નહીં કરે. એટલે આજ 1 કલાક જેટલો સમય વીતો અને હજી અડધી કલાક અમે આગેવાનો આ મંચ ઉપર માનની કૌશિકભાઈ આવે એની ખૂબ અપેક્ષા સાથે રાહ જોવાના છીએ.
કાલે પાટીદાર ધારાસભ્યો આવશે કે કોંગ્રેસના તમામ નેતાઓ? પાટીદાર ધારાસભ્યના આ કોંગ્રેસ પેજ આ વખતે પાટીદાર, ત્યારે અમે એક દિવસના સરકાર ઉપર ભરોસો નથી, એની ઉપર સસ્પેન્ડ કરવા પગલાં લેવા માટે નાગરિક અધિકાર થતું નથી.
7:30 સુધીમાં માનની કૌશિકભાઈ અહીંયા નહીં આવે તો પછી આ પ્રતિનિધિઓ બધા જ જાહેર મંચ ઉપરથી આ મુદ્દાઓ અંગે આપ મીડિયાના મિત્રો મારફત અમરેલીના નગરજનો વચ્ચે ખુલીને ચર્ચા કરવાના છે.
અમારું કાલ 10 વાગે અલ્ટિમેટમ પૂરું થાય છે. એવા સંજોગોમાં કાલે અમે બધા કોંગ્રેસના આગેવાનો બેસવાના, એમાં કોઈ સમાજના નહીં, કોંગ્રેસ તરીકે આ અમારું. ચોક્કસ જ વિપુલ કોંગ્રેસ પક્ષ કહ્યું છે કે કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો છે તે કાલ ઉપસ્થિત છે તે રહેવાના છે.
આપ સૌ મિત્રો રાહ જોઈ રહ્યા છો.
આ કાર્યક્રમ ની અંદર આવતીકાલે સવારે 10 વાગ્યાથી 24 કલાકના ધરણા કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં
મારા જાહેર જીવનના સાથી જેને કહી શકાય એવા કૌશિકભાઈ હજુ નથી આવ્યા, એટલે એમના વતી હું અત્યારે તમારી માફી માગું છું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વહેલા વહેલા આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આવે. વધુ અડધી કલાક આપણે એની રાહ જોઈએ. 7:30 પછી માનની પ્રતાપભાઈ દુધાત, માનની જેનીબેન ઠુમર, માનની વીરજીભાઈ ઠુમર અને હું આ જાહેર ચર્ચાના ચોરા ઉપર જે મુદ્દાઓ અંગે ચર્ચા કરવાની થતી હતી કે માનની કૌશિકભાઈ આ કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો, એક નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા, ગામે ગામ દારૂની હાટડીયું કોણે ખોલાવી છે, પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો કોણ લે છે, શેત્રુજીમાંથી રેતીની ચોરી કોણ કરાવે છે, કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ ખાય છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ઉપર કબજો કોણે કર્યો છે, ચપટી વગાડીને અધિકારીઓને કોણ ડરાવે છે, ચપટી વગાડીને ખોટી ફરિયાદો કોણ કરાવે છે, એ હું અને અમરેલીની જનતા, ગુજરાતની જનતા એની ઉપર સત્યનો પ્રકાશ પાડવા અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ. જો તમે નહીં આવો તો આ જ મુદ્દાઓ ઉપર અમારા વરિષ્ઠ આગેવાનો રાજકીય આંચળો ઘરે મૂકીને આવ્યા છીએ. આ ખુલ્લા મંચ ઉપર તંદુરસ્તીથી આ બધા જ મુદ્દાઓ ઉપર પ્રકાશ પાડવાના છે. આભાર.
અધોરામપુર આજે વડિયામાં મારે ઓલે પીજીવીસીએલની ઓલી પહોંચું પકડાતી ગઈ, એ પાછ ભાજપ વાળો ડુપ્લિકેટ. તમારું 5,000નું બિલ હોય એટલે મારે 250 રૂપિયા લઈ લેવાના, ડુપ્લિકેટ બિલ લે એ પણ પકડાવે, એ પાછો ભાજપ.
આ રહી ગયો એટલે એ ડુપ્લિકેટ ભાજપ વાળો જ પકડાય.
અમરેલીના લેટર કાંડને લઈને હવે રાજકારણ છે તે ગરમાયું. રાજકમલ ચોક છે કે ત્યાં કોંગ્રેસ દ્વારા માંડવો છે તે નાખવામાં આવ્યો છે. સાથે જ ધારાસભ્ય કૌશિક વેકરિયા છે કે તેમને પરેશ ધાનાણી દ્વારા ખુલ્લો પડકાર છે આ કાર્યક્રમ અત્યારે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર તમામ જે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, જેનીબેન કુમાર, ધાનાણી, વીરજીભાઈ ઠુમર સહિતના જે તમામ નેતાઓ છે તે તેમણે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સાથે જ 8 લખવામાં આવ્યા છે અને તેની અંદર પીડિત પાયલને ન્યાય અપાવો આ પ્રકારની માંગ છે તે કરવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે કુંવારી કન્યાનો વરઘોડો કોને કાઢ્યો, આ જે સ્લોગન છે તે આ બેનરની અંદર લખવામાં આવ્યું છે. એટલે કે અનેક સવાલો છે તે સરકાર સામે અને તેમના જે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે તેની સામે પણ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જે રીતના પાયલ પર જે રીતના માર મારવામાં જે પાયલને માર મારવામાં આવ્યો છે તે પ્રકારનો આરોપ પોલીસ પર લગાવવામાં આવ્યો છે ને તેને લઈને જ આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો છે. મારી સાથે પરેશભાઈ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. પરેશભાઈ, આજનો આ કાર્યક્રમ ખાસ કરીને પાયલને ન્યાય અપાવવા માટે કૌશિક વેકરિયાને ખુલ્લો પડકાર હતો, કેમ આવ્યા નથી, કઈ રીતના જોવો?
મને વિશ્વાસ છે કે કૌશિકભાઈ રાજકાજમાં વ્યસ્ત હોય, કદાચ મોડા પડ્યા હશે, જરૂરથી આ મંચ ઉપર આવશે એવી જોઈ હું અપેક્ષા.
ખાસ કરીને પાયલને કઈ રીતના ન્યાય અપાવવામાં આવ્યો?
7:30 સુધી રાહ જોવાના છીએ અને પછી આ અંગે ખુલ્લી ચર્ચા.
ચોક્કસ જ પરેશભાઈ ધાનાણી છે કે તેઓ અત્યારે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે રહ્યા છે અને કૌશિક વેકરિયાને ખુલ્લો પડકાર છે તે તેમના દ્વારા ફેંકવામાં આવ્યો છે. 7:30 વાગ્યા સુધીનો સમય છે તેને નક્કી કર્યો છે, પરંતુ ક્યાંક કૌશિક વેકરિયા છે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે રહ્યા નથી. અનેક સવાલો કૌશિક વેકરિયા સામે પણ અત્યારે જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક આ જે કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે તેની અંદર મોટી સંખ્યાની અંદર અમરેલીવાસીઓ જે પણ કાર્યક્રમ જોયા છે તેને ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસના જે તમામ નેતાઓ છે તે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અત્યારે જોવા મળી રહ્યા છે. પાયલને ન્યાય આપવા માટે થઈને આ કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો છે અને હવે ક્યાંક જે પાયલ ભૂત વાત છે રાજકારણ લાગી છે. Camera person Gaurav Zi media, Amreli.